હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જશો? તો મજામાં જ રહેવાનું. આપણે તો નવા ઘરમાં આવી જશે, બધું ડીશું બધું ઉતારી લીધું છે. તોરણ ને ફિટ કરવાનું છે. તો આ તોરણ બધા મારા આયા લીધેલા છે, નવા ઘર માટે લીધા. મારા આયા વીએ જશે તો એની યાદી છે, તો આપણે આજે લગાવી દઈશું. તો જો તોરણ અહીં લગાવી દીધું છે અને આપણે ઝુમર છે, તો વિડીયોમાં આગળ બનતા રહેજો.
તો આ બધું મેહુલભાઈ ખાના કાઢે છે. તો આવા આ ખાનું કાઢી નાખ્યું છે, હવે આ ખાનું કાઢવા ગયા છે. હવે કાઢીને બતાડો એક મેહુલભાઈ. એના અંદર આપણે ખાના મોકલેલા છે. તો આમ અઠવાડિયે અઠવાડિયે આપણે ધાબુ તોડવું પડશે.
ભર ઉનાળા વરસાદ આવે, આપણે જો ઉપરથી પાણી પડે એટલે ઉનાળામાં હે ને ગરમી ન થાય. અહીં જો ભૂરો પણ ભૂરા, ઉનાળામાં તડકો ન લાગે યાર, ઘરનું ફીટ કર્યું તો પાણી પીડા કરે આખો દી. આપણું ઘર સરસ મજાનું તૈયાર થઈ ગયું છે ને ધાબામાં ઊભી રાખીને બધું પૂરી ગયું છે. સાઈડમાં બધું કાઢી નાખીને આટલા ઝુમ્મર પણ હારે હાર લગાડી દીધા છે. થોડાક દિવસમાં જ આપણે આ ઘરે રહેવા આવી આવવાનું છે. બધી ફૂલ તૈયાર થઈ ગઈ છે ને એક દાદરો બાકી છે, એ પણ થોડા દિવસમાં થઈ જશે, બે ત્રણ દિવસમાં.
આપણે આમાં લાઇટો ફિટ કરવાની છે. તો આપણે ડોબરા મૂકેલા છે. હોર્યા. બીજું કઈ કહેવાનું છે મનીષાબેન તમારે?
હમ એ જાહે નહીં આવી છે ભૂરો તો હું તો એ ભૂરા, આપણે તો બધા ઝુમ્મર લગાડી દીધા છે ઉપર. આપણે નવા ઘરની શરૂઆત કરી નાખી છે. તોરણ ને ઝુમ્મર ને બધું લગાડી દીધું છે. તો આપણે અહીંથી અહીંયા દાદરાનો પ્લાન લીધેલો છે. જો અહીંયા સુધી હરી આવી જશે તો અહીંથી આપણે દાદરો જશે ઉપર, પછી જશે ધાબા પર.
અહીંથી આપણે સડવાનું નથી, વળીને આમ સડી જવાનું.
એવી રીતે કંઈક આવશે દાદરાનું.
અત્યારે તો આપણે નિહણતી રોળેવી છે. જો
તો મારા આ પેલા છે ને બીમાર હતા ને, જો ઓફ થવા નતા એ પેલા તો આપણે આ ભેંસ મૂકી જશે. તો મારા આઈ જમ દૂધ ખાવા માટે ભેંસ મૂકી જશે, તો એની યાદ આવે છે આજ બહુ. ને ઘણા બધા તોરણ હતા એ લઈ રાખ્યા હતા કે નવા મકાનમાં ચડાવજે, તો આપણે જો એની યાદ તરીકે આપણે નવા મકાનમાં ઝુમર ને બધું ચડાવી દીધું છે. અને આ બાજુ એની ભેંસ છે આપણે.
ભેંસ આઈ આપેલી છે, મારતી નથી પણ કાંઈ નથી કરતી. જો જો
આજે મારા આઈની યાદી છે, એ હતા જીવા હયાત હતા ત્યાં સુધીમાં આપણે ભેંસ ને બધું ઝુમર નવા ઘરમાં લગાડવા નાખી દીધા. તો આજે એને યાદ કરીએ, ભગવાન એમના આત્માને શાંતિ આપે.
આ મારા મમ્મી લગ્ન છે ત્યારે આપેલી છે. કેટલું મજબૂત ધાબુ આપણે ભીડું છે.
જો આપણે આ સકલિયું છે તો
ટીંગાડી અહીં.
તો આપણે બે બાજુ સકલિયું ટંગાડી દે. મારા મમ્મીનું આજ સપનું પૂરું થઈ ગયું, થઈ ગયું ને? હવે આપણે ઝુમર ટીંગાડી દેવાના છે. જો
સફરજન ટીંગાડવાના છે, સફરજન.
આમાં કોક એક સફરજન ખાઈ ગયું. જો દેખાય તો અહીં જ અહીંથી કોક એક સફરજન ખાઈ ગયું. જો
સફરજન એક કોક તોડી.
તો આપણો સ્લેબ તો ભીડાઈ ગયો છે. હવે આપણે દાદરો કરવાનો છે. આપણે દાદરાનું મૂકેલું છે.